જય હિન્દ, જય ભારત. આજે આપણા રાબેતા મુજબ રોજના ટાઈમે એસટી મોટરલેન્ડમાં આપણે આવી ગયા છીએ અને આજે આપણા લોકોની ફરમાઈશ હતી કે ભાઈ, તમે વ્યવસ્થિત ગાડી કોઈક ઓટોમેટિક હોય તો બતાવો, કે જે લોંગ ટાઈમ માટે મારે ચલાવવા માટે જોઈએ એવી ગાડી તમે બતાવો, કે જે મારે 6-7 વર્ષ સુધી ચિંતા ના રહે અને વ્યવસ્થિત સચવાયેલી ગાડી હોય, ઘર ઘરાવું અને તમે લીધેલી હોય અને તમે ગેરંટી આપતા હોય કે ભાઈ ના, ગાડી સારી કંપની ફિટિંગ ગાડી હોય તો આપણે લેવાનું થાય, એવું લોકોની ફરમાઈશ હતી. એટલે આપણે તમારા માટે આજે લઈને આવ્યા છીએ કોરોલા અલ્ટીસ. આવી જાઉં, હું તમને બતાવી દઉં ગાડી. તમારી રિક્વાયરમેન્ટ ઉપર આજે આપણે લઈને આવ્યા ટોયોટાની કોરોલા અલ્ટીસ 2014 મોડલની અંદર. ડિટેલની વાત આપણે પાછળથી કરીશું, બીજી ભાવની ને બધી, પણ હું તમને 360 ડિગ્રીમાં પહેલાં ગાડી બતાવી દઉં. ગાડી જોયા ઉપરથી તો તમને એવું જ લાગતું હશે કે ગાડી આરી ચમકા બહુ, પણ એનું કારણ એ જ છે કે ગાડીનો કલર આખો ઓરિજિનલ છે. ખાલી આપણા આગળ પાછળના બમ્પર સિવાય કશું ટચિંગ કરાયું નહીં. એ બમ્પર સ્ક્રેચીસવાળું હતું એટલા માટે જ આપણે ટચિંગ કરાવ્યું હતું. ગાડીની કન્ડિશન તમે જુઓ, ઓવરકોટ બધી રીતે એકદમ ઝીરો ઝીરો કન્ડિશનમાં કહેવાય આ ગાડી. લીધા ભાઈ તમારે જરાય ચિંતા કરવાની જરૂર નહીં રહે. ગાડી ગમે તો સીધો કોન્ટેક્ટ કરી જ લેજો ભાઈ, નકર રહી જશો તમે ખરેખર. ગાડીની ચાવી આપણા જોડે આવી ગઈ છે એટલે આપણે આવું અંદરથી જોઈ લઈએ. આ બટન દબાવ્યું એટલે ઓપન, પણ અહીંયાથી પણ આપણે વર્ક કરી શકીએ છીએ, એટલે ત્યાંથી પણ ખુલશે. ઓહો, અંદરનું ઇન્ટેરિયર એકદમ સોલિડ કન્ડિશનમાં છે. ઓટોમેટિક વેરિયન્ટની અંદર આપણી ગાડી આવશે. અંદરનું તમને ડેશબોર્ડ આ પ્રકારે તમને દેખાશે. સચવાયેલું, વેલ મેન્ટેન અને ઘર ઘરાવું જ ગાડી છે, એટલે ચિંતા કરવાની કોઈ જ જરૂર નહીં. ડેશબોર્ડમાં કોઈ પ્રકારનો સ્ક્રેચ કે એવું કશું જ નથી. ઓટોમેટિક આપણી ગાડી રહેશે. સીએનજી લાગેલી જ છે, બીઆરસી કંપનીની સ્ટાન્ડર્ડ. પણ ખાલી એક નોર્મલ આમાં તમારે ખર્ચો નોમિનલ કરવો પડશે કે સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં નથી, બસ એ જ કરાવવું પડશે. બાકી ગાડી એકદમ વર્કિંગ અને પ્રોપર કન્ડિશનમાં જ છે. ઇન્ટેરિયર એકદમ સ્ટાન્ડર્ડ અને કમ્પ્લીટ જ છે. ચલો, ગાડીની ચાવી છે તો આપણે એક વખત ગાડી સ્ટાર્ટ કરીને આપણે એક વખત ચેક કરી લઈએ. પુશ સ્ટાર્ટ ગાડી છે. આ બટન દબાવ્યું, ગાડી ચાલુ. ગાડીના કિલોમીટરની વાત કરીએ તો 1,19,921 કિલોમીટર ચાલેલી છે. ગાડીની મ્યુઝિક સિસ્ટમની વાત કરીએ તો ટચ સ્ક્રીનવાળું ટેપ આવી જશે અને તમારા ફૂલ વર્કિંગ કન્ડિશનમાં જ છે બધું. કોઈ લાઇટ, એન્જિનમાં કોઈ ચેક લાઇટ કે એવું કશું જ આવશે નહીં. એકદમ રનિંગ અને વ્યવસ્થિત સચવાયેલી જ ગાડી છે, એટલે ચિંતા કરવાની તમારે જરાય જરૂર નહીં. જે જોવાનું તે બધું મેં ચેક કરી જ લીધું છે ઓલરેડી અને વિડીયોમાં પણ હું તમને બતાવું જ છું. ગિયર, ટ્રાન્સમિશન બધું કમ્પ્લીટ જ છે. ઓટો ક્લાઇમેટ એસી આવી જશે ગાડીની અંદર. પાછળ એક વખત ચેક કરી લઈએ આપણે. સીટ કવર ને બધું તો કમ્પ્લીટ જ છે અને સીટિંગ પણ એકદમ ઝીરો ઝીરો જ આવશે. આમાં તમને કોઈ અકળામણ કે એવું તો આમાં થશે નહીં. લેગ રૂમ સારો જ મળશે તમને. આપણે ડેકી પણ ચેક કરી લઈએ કે કેટલી સ્પેસ મળે સીએનજી લાગ્યા પછી પણ. જો, સીએનજી લગાવેલી જ છે, ઇન્સ્ટોલ કરાયેલી જ છે. સીએનજી લાગ્યા પછી પણ આમાં સ્પેસ તમને સારો એવો મળી રહેશે, તમારે કોઈ તકલીફ પડશે નહીં.
ગાડી તમને મેં બતાવી દીધી. આવું આપણે એની ડિટેલની વાત કરી લઈએ એક વખત. ગાડીનું મોડલ 2014 રહેશે, સેકન્ડ ઓનર ગાડી રહેશે, સીએનજી અંદર ઇન્સ્ટોલ કરાયેલી છે અને સારી કન્ડિશનની અંદર ગાડી છે. લોકોની બહુ ફરમાઈશ હતી કે ભાઈ, તમે ઓટોમેટિક ગાડી તો લઈને આવો કે જેથી કરીને આ સિટીના રોજના ટ્રાફિકમાં હેરાન થવા ના થાય અને મજા આવે, ચલાવવાની ફિલિંગ બી આવે અને લોંગ રૂટ ઉપર ગયા હોય તો એમને મજા આવે એવી ગાડી તમે શોધીને આપો. તો હું એમના માટે આજે આ મહેનત કરીને લાવ્યો અને આ ગાડી તમારા માટે હું લઈને આવ્યો છું. હવે જો આપણે ભાવની ચર્ચા કરી લઈએ તો આ ગાડી આપણે ઓનલાઈન 4,21,000 રૂપિયામાં મૂકેલી છે, પણ યુટ્યુબના રેફરન્સથી આવશો અને મારી ચેનલના સબસ્ક્રાઈબ અને લાઇક કરી હશે તમે, તો આ જ ગાડી હું તમને 3,81,000 રૂપિયામાં આપી દઈશ. અને હા, બીજી વાત કરી લઉં તો લોન તમને આની અંદર પૂરેપૂરી થવાના ચાન્સ તમારા 100% રહેશે. અને જો કદાચ તમારા પેપર મીડિયમ હશે કે એવું હશે તો તમારે 20-30 હજારથી વધારે ડીપી કાઢવાનું નહીં થાય. એ આપણે હું સેટિંગની અંદર તમને કરી આપીશ. અને આવા જ વિડીયો હું તમારા માટે હું રોજ લેતો આવીશ. અને મારી ચેનલને અત્યારે જ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, ના કરી હોય તો, નકર તમારે લાયક જો કોઈ ગાડી આવશે તો જતી રહેશે અને તમે રહી જશો. એટલે તમે સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો અત્યારે જ. અને આવા જ ટોપિક સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ચલો, જય હિન્દ.